જય હિન્દ, જય ભારત. આપણે આજ રોજ રતાડિયાથી કુંદરોડી, કુંદરોડીથી વાઘુરા, વાઘુરાથી ફાચરિયા અને ફાચરિયાથી પતરીના રસ્તા ઉપર આવ્યા. અમે જે સ્ક્રીન પર તમને દ્રશ્યો બતાવી રહ્યા છીએ, દ્રશ્યો જોતા તમને એવું લાગશે કે આ કોઈક વાડી વિસ્તારનો રસ્તો બતાવી અને ગેરમાર્ગે દોરવાનું આમ આદમી પાર્ટી ક્યાંક કામ કરી રહી એવું તમારા મનમાં વિચાર આવશે. પરંતુ ખરેખર જો આપણે ખરાઈ કરવી હોય તો રતાડિયાથી કુંદરોડીને આ જે માર્ગ છે વાઘુરા ફાચરિયાનો, એ રસ્તે તમે નીકળશો ને તો મગા મકાન અને માર્ગ અને મકાન વિભાગ, પંચાયત પેટા વિભાગનો જે આ માર્ગ છે, પાંચ મીટરનો રસ્તો છે, રસ્તો માત્ર કાગળ પર દેખાઈ રહ્યો છે. બાકી રોડમાં ક્યાંક ક્યાંક તમને ડામર દેખાશે, એટલે તમને ખ્યાલ આવશે કે આ ખરેખર કોઈક રાજમાર્ગ કે સ્ટેટ હાઈવે હોઈ શકે. હવે આ રાજ સ્ટેટ હાઈવેની જે વાત છે, ગુજરાત સ્ટેટ હાઈવે બનાવવામાં લગભગ દસ વર્ષથી ઉપર સમય થઈ ગયો. એના પછી ક્યારેક ક્યારેક કોઈ થીગડાઓ મારી દેવામાં આવે છે અથવા તો કાગળ પર આ ઉધારી દેવામાં આવે છે રોડ, અને આના જે પણ કંઈ કૌભાંડો થતા હશે, એ કૌભાંડોના પૈસા ક્યાં સુધી જતા હશે એ ખ્યાલ નથી. પરંતુ આજે અમારી જ્યારે ટીમ લોકસભા ઇન્ચાર્જ ગાંગજીભાઈ મહેશ્વરી, મુંદ્રા તાલુકા પ્રમુખ અમારા વિજેન્દ્રસિંહ જાડેજા, ભરતભાઈ ધેડા મુંદ્રા શહેર પ્રમુખ અને આજે જોડાયેલા જયદીપભાઈ ઠુમર, આ તમામ લોકોએ જ્યારે આ મુલાકાત લીધી, ખરેખર આ રસ્તેથી આવ્યા ત્યારે અમને આશ્ચર્ય થયું કે આ ગામના પબ્લિક, આસપાસના લોકો, ખેડૂતો, અહીંથી પસાર થતા આરોગ્ય માટે જનારા લોકો, દવાખાને જતા, ડિલિવરી પ્રસંગે જતા લોકોને શા માટે આગળ નથી આવતા? પરંતુ એ લોકો ક્યાંક ને ક્યાંક ભયમાં જીવી રહ્યા છે. આ તાનાશાહ સરકારની અંદર ડર છે, ડરના માહોલમાં તેઓ આગળ નથી આવી શકતા. એટલા માટે ખાનગીમાં રજૂઆતો આમ આદમી પાર્ટીને કરી રહ્યા છે અને એ કહેવા માંગે છે કે હવે વિસાવદરવાળી કરવાના મૂડમાં અમે ખાનગીમાં છીએ, પરંતુ વિસાવદરવાળી કરવી હશે તો તમારે તમામે બારે આવવું પડશે ને આવા જે ભયના વાતાવરણમાં જીવો છે, ભયના વાતાવરણથી મુક્ત થઈ અને નવી ક્રાંતિ લાવવા માટે, જેમ કે ગઈકાલે ઓગણએંસીમો સ્વતંત્રતા દિવસ હતો અને આ સ્વતંત્રતા દિવસની અંદર આઝાદી મળવાની વાત છે, પરંતુ અત્યારે ખરેખર હજી પણ આપણે ગુલામ માનસિકતામાં ક્યાંક ને ક્યાંક જીવી રહ્યા છે, કારણ કે આપણને જે જરૂરત છે એવા રોડની કે આરોગ્યની, શિક્ષણની કે રોજગારના કોઈ પણ મુદ્દાઓ ઉપર કામ નથી કરી શકતા. અત્યારે જ અદાણીને કે અન્ય ઉદ્યોગોને જો રોડની જરૂર પડે તો એ તાત્કાલિક એ ધોરણે એ લોકોને રોડ રસ્તાઓ મળી જાય છે, પરંતુ આપણને મળે છે માત્ર ને માત્ર બાબાજી કા ઠુલ્લું. એટલે વિશેષ અમે રજૂઆત કરવા માટે સોમ મંગળવારે પેટા વિભાગના જઈ રહ્યા છીએ અને ખાસ વિનંતી પણ કરી રહ્યા છીએ કે આ ખાતમુહૂર્તના તાયફાઓની પહેલા તાત્કાલિક યાંત્રિક, તાંત્રિક જે પણ કાંઈ મંજૂરીઓ મેળવવાની હોય મંજૂરીઓ મેળવી અને ધારાસભ્ય પણ તાયફાઓમાંથી બહાર આવી અને આવા કંઈક સારા કામો કરે અને લોકોને સુખાકારી પૂરી કરવા માટેના પ્રયત્નો કરે એવી અમે આપના માધ્યમથી હવે વિનંતી કરવાની હોય નહીં, કારણ કે અમે ચૂંટીને તમે જ ચૂંટીને મૂકેલા આ લોકો છે અને સરકારી બાબુ જે નોકરી કરે છે એ આપણા ટેક્સના પૈસેથી નોકરી કરે છે, એટલે એને હુકમ કરવાનો હોય. લોકશાહી છે અને લોકો દ્વારા લોકોના ટેક્સથી ચાલતી આ સરકાર અને વહીવટતંત્ર છે, એટલે એનો કાન ખેંચી અને એને કહેવાનું હોય કે ભાઈ આ કામો અમારા નથી થતા એ કરો, કારણ કે આપણી આ જે જ્યાં છીએ એ બાપુજીની કોઈ ધોરાજી નથી. જય હિન્દ, જય ભારત.
મારું નામ ઠુમર જયદીપ. હવે આપણે આ માર્ગ ઉપર પથરી, પાથરિયા, ગુંદાલા, રતાડિયા આ માર્ગ ઉપર આપણે દસ વર્ષથી ચાલીએ છીએ. દસ વર્ષથી આવો નવો રોડ છે, હજી એનો કાંઈ ફેરફાર આવ્યો નથી. બસ ખાલી પેચવર્ક થયા કરે છે ને રોડમાં જે લોડિંગ વાહનો ચાલે છે એ વળી પાછા એવો ને એવો રોડ થઈ જાય છે. પથરી આપણે ફાસરિયાથી લપરા રોડ હમણાં નવો બન્યો છે, એમાં જે લોડિંગ વાહનો ચાલે છે એના કારણે રોડ એ ઉખડી ગયો છે, હજી નવો રોડ બન્યો છે. અને બીજા એક જે લોડિંગ વાહનો છે એમાં આપણે જે હોન્ડાવાળા છે પરેશાન થાય છે. આપણે સાઈડ કાપતા હોય કે એ આપણી સાઈડ કાપતા હોય કે આપણે ન છૂટકે ખાડામાં રાખવી પડે છે અને આપણે ટાઈમ ઘણો લાગી જાય છે. કોઈને દવાખાનાનું કામ હોય, કોઈને ડિલિવરીનું કામ હોય, એમાં ઘણો ટાઈમ લાગી જાય છે. આ જોડતા માર્ગોમાં પશુપાલનના જે માલધારી જે વર્ગ છે એ માલધારી વર્ગને.